સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આતંકી હુમલાના સંદર્ભમાં વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટી અને શહેર યુવા મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આતંકવાદી દ્વારા કાશ્મીરના પહેલગામ હિન્દુઓની કરવામાં આવેલ નિર્ભય હત્યાના વિરોધમાં ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેર યુવા મોરચા દ્વારા કાલાઘોડા સર્કલ રામજી પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્ય મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ તથા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની તથા પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ તથા પૂર્વ મેયર ભરત ડાંગર તથા શબ્દશરણ બ્રહ્મભટ્ટ તથા યુવા મોરચા પ્રમુખ પાર્થ પુરોહિત તથા ધારાસભ્ય મનીષાબેન વકીલ તથા કાઉન્સિલરો અને હોદ્દેદારોની હાજરીમાં શ્રદ્ધાંજલિ પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને સાથે મશાલ રેલી કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તા અને હોદ્દેદારોએ હાજરી આપી હતી.
પહેલગામમાં જે પ્રકારની નૃશંસ હત્યા લોકોની કરવામાં આવી ટેરરિસ્ટો દ્વારા અને 28થી વધુ જાન ગઈ, ખૂબ જ દુઃખદ ઘટના બની છે અને દુઃખદ ઘટનાના કારણે આજે આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજી રહ્યા છે. સાથે સાથે આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબની સરકારે સીસીએસની તાત્કાલિક મિટિંગ બોલાવી અને ખૂબ કડક કહી શકાય એવા પગલાં લીધા છે અને ભવિષ્યમાં આવા પ્રકારની કોઈ ઘટના જ ન બને એ પ્રકારનો પ્રયત્ન ભાજપા સરકારનો રહ્યો છે અને રહેશે.
આ એક કાયરાના હુમલો પાકિસ્તાન દ્વારા અત્યાર સુધીના આતંકવાદી હુમલો થતો હતો, એના કરતાં આતંકવાદી હુમલો એકદમ અલગ છે. લોકોને પોતાનો ધર્મને નામ પૂછીને હત્યા કરવામાં આવી, એમના પેન્ટ ઉતારીને ચેક કરવામાં આવ્યા કે આ હિન્દુ છે કે નથી, અને પછી એમને હત્યા કરવામાં આવી. જ્યારે એક મહિલાને પૂછવા, મહિલાએ કીધું કે મને પણ મારી નાખો, તો આતંકવાદી એવું કહે છે, મોદી સાહેબ કો જાકે બતાવો. એટલે આ સીધું જ એક આતંકવાદી હુમલો નહીં, એક વ્યક્તિ પર હુમલો નથી, આ ટુરિસ્ટ પર હુમલો નથી, પણ આ સમગ્ર હિન્દુ સમાજ પર હુમલો છે. અને પાકિસ્તાન જે પ્રયત્ન કરી રહ્યું છે કે જમ્મુ કાશ્મીરમાં છેલ્લા 10 વર્ષમાં શાંતિ સ્થપાઈ અને ત્યાંનો યુવાન પથ્થર અને બંદૂક છોડીને રોજગારી તરફ આગળ વધ્યો છે, એને પાછો કેવી રીતના બંદૂક થમાવવામાં આવે અને પાછું કેવી રીતના ત્યાં ટુરિઝમ ઓછું થાય અને પથ્થરમારો ચાલુ થાય, એની માટેની આ કાયરાના હરકત હતી. પણ જમ્મુ કાશ્મીરમાં પણ ત્યાંના લોકોએ પણ આનો વિરોધ કર્યો છે અને દેશનો દરેક યુવાન, દરેક વ્યક્તિ આ પોતાના પર હુમલો છે એવું માનીને આવનારા સમયમાં મોદી સાહેબના નેતૃત્વમાં ભારત જે કઠોર કાર્યવાહી કરવાની હશે એ કરશે. જે બંકરમાં દુનિયાના કોઈ પણ ખૂણામાં હશે, ગમે તે બંકરમાં હશે, આ આતંકવાદીઓને શોધીને અને એમના આકાઓને પણ એમને જે જહન્નમમાં મોકલવાના છે એમને મોકલવામાં આવશે જ, એ અમને ચોક્કસ વિશ્વાસ છે. અને યુવાનો, દેશભરના યુવાનો જરૂર પડશે તો પાકિસ્તાન સામે લડત આપવા માટે પણ જરૂર પડશે અને સરકાર આહવાન કરશે તો અમે પણ એ આ યુદ્ધમાં અને આ લડાઈમાં અમે એમની સાથે છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.